ગુરૂપૂર્ણિમા નિમિત્તે ઉચ્છલ કોલેજમાં ગુરુત્વના મહત્વ વિશે પ્રેરણાદાયક પ્રવચન તથા વૃક્ષારોપણ કાર્યક્રમ. માં દેવમોગરા સરકારી વિનયન કોલેજ ઉચ્છલ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. આ પ્રસંગે કોલેજના કુલ એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો ઉપસ્થિત રહ્યા. ગુરુપૂર્ણિમાની ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ વ્યારાના સહયોગથી રોટરી વ્યારા પ્રમુખ રુજુતા ગાંધીએ ગુરુત્વના મહત્વ વિશે પ્રેરણાદાયક પ્રવચન આપ્યું. તેમણે ગુરુના માર્ગદર્શનનું મહત્વ ઉજાગર કરતા યુવાનોને જીવન મૂલ્યો તથા સંસ્કારોથી ભરેલ જીવન જીવવા માટે પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે કોલેજ પ્રવેશોત્સવ અંતર્ગત નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું. સાથે રાષ્ટ્ર ઘડતરમાં પાયાના શિલ્પીઓ એવા ગુરુઓનું પૂજન સન્માન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું અને ગુરુ દક્ષિણાના પ્રતીક સમાન એક વૃક્ષ ગુરુના નામે સ્લોગન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો તથા રોટેરિયન સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો અને વિદ્યાર્થીઓ પાસે વૃક્ષોની દેખરેખ અને માવજત કરવાની બાહેધરી લેવામાં આવી. આજના કાર્યક્રમ કોલેજના પ્રિન્સિપાલ કલ્યાણીબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ તથા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શ્રી ઉર્વિત પટેલ અને એનએસએસ કોઓર્ડિનેટર તૃપ્તિબેન પડવીના સંકલનથી તથા કોલેજના પ્રાધ્યાપકો અયુબ ગામિત, પ્રદીપ વસાવા, ડોક્ટર ફાલ્ગુની, જિગ્નેશ ગામિતની ઉપસ્થિતિમાં સફળતાપૂર્વક યોજાયો. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર જયદેવ રાજ્યગુરુએ કર્યું. સાથે જ રોટરી ક્લબ વ્યારાના સભ્યો નિલેશ સોની, સમીર વાણી, અમિત ગાંધી તથા પ્રોજેક્ટ ચેર ગૌરાંગ દેસાઈ ઉપસ્થિત રહ્યા. આમ આજના સમગ્ર આયોજનમાં ગુરુ ભક્તિ અને પર્યાવરણ સંવર્ધનનું સુંદર સંયોજન જોવા મળ્યું.
તે ઉચ્છલ ગવર્મેન્ટ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અમે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવ્યો અને નવા આવેલા વિદ્યાર્થીઓને welcome કર્યું. સાથે સાથે ગુરુ પૂર્ણિમાનો મહત્વ વિદ્યાર્થીઓને સાથે શેર કર્યું અને એક વૃક્ષ ગુરુ કે નામ સાથે વિદ્યાર્થીઓ સાથે અને એમના પ્રોફેસર સાથે અમે વૃક્ષારોપણ કર્યું છે. Thank you so much. હું Rinal Gandhi, President of Rotary Club of Vyara.
Reporter Manish Gyanchandani, Tapi.